નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભરૂચના કોર્ટ સંકુલમાં પ્રવેશદ્વારના ગેટ પર ગટર પર લગાવવામાં આવેલ પાઇપમાં એક મહિલાનો પગ ફસાઈ જતા અફરાતફરી મચી જવા પામી હતી. ભરૂચના કોર્ટ સંકુલમાં જતા ગેટ પર ગટર પર લગાવવામાં આવેલ પાઇપમાં એક મહિલાનો પગ ફસાઈ જતા અફરાતફરી મચી જવા પામી હતી. ફાયર વિભાગની ટીમ દ્વારા જહેમત બાદ મહિલાને સલામત રીતે બહાર કાઢવામાં આવી હતી. કોર્ટ સંકુલના પ્રવેશદ્વાર પાસે રહેલા પાઇપ લોકો માટે હવે જોખમી બની રહ્યા છે. પાઇપની સાઇઝ વધુ પ્રમાણમાં હોવાથી પગદંડી પસાર થતા લોકો માટે આ પાઇપ મુશ્કેલીઓ સમાન બન્યા છે. આજરોજ સવારના સમયે પણ કંઈક આજ પ્રકારની સ્થિતિ એક મહિલા સાથે સર્જાઈ હતી. એક તરફ વરસાદી માહોલ જામ્યો હતો તો બીજી તરફ મહિલાનો પગ પાઇપમાં ફસાઈ જતા જ સ્થાનિકો સહિત ફાયર વિભાગની ટીમની મદદથી મહિલાનું રેસ્ક્યુ કરાયું હતું તેમજ તેને બહાર કાઢવામાં આવતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ભરૂચ રિપોર્ટર માંચ મોહસીન કારા.
પાછળ આવો, પાછળ આવો. બરોબર, બધી બુદ્ધિ.
એમને ઉચકીને થોડી મદદ કરજો હે, બાકી પગ
એમને ઉચકો થોડા. તૂટી જાય આ બી. આ બાજુ કરો, આ બાજુ કરો ભાઈ. પેલી સાઈડ લો.
સીધો પગ કે તો ઉપર, સીધો, સીધો, સીધો.
એને ઉચકી લાવી પેલી. આવી ગયો, આવી ગયો. દુખાવો થાય ને હવે? હે, ઉભા રહો, થોડી વાર ઉભા રહો.
માલ લઈ લે.
અંદર અંદર.